નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N 24 Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસરમાં મહાશિવરાત્રિનો અનેરો ઉત્સાહ, શિવભક્તિ ફાઉન્ડેશન દ્વારા શિવજીની સવારીનું ભવ્ય આયોજન. દેવોના દેવ મહાદેવની આરાધનાના પવિત્ર પર્વ મહાશિવરાત્રિ નિમિત્તે જંબુસર શહેરમાં ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા પ્રતિવર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ જીવને શિવ સાથે જોડવાના મંગલમય અવસરે ભવ્ય શિવજીની સવારી કાઢવામાં આવી હતી. ચાંદીમાં કંડારેલું શિવજીનું મુખારવિંદ. આ વર્ષની શોભાયાત્રામાં સૌથી મોટું આકર્ષણ ચાંદીમાં કંડારેલું ભગવાન શિવજીનું મુખારવિંદ રહ્યું હતું. આ અલૌકિક સ્વરૂપના દર્શન કરી જંબુસરના ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભક્તિમય માર્ગ અને ભવ્ય સ્વાગત. શોભાયાત્રાનું પ્રસ્થાન બપોરે જોગનાથ મહાદેવ મંદિર ખાતે શિવજીની શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યું હતું. ગણેશ ચોકથી શરૂ થઈ ઉપલીવાટ, કોટ બારણા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર અને કાવા ભાગોળ થઈને કાછા પટેલવાડી ખાતે સવારીનું સમાપન થયું હતું. સમગ્ર માર્ગ પર ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે અને હર હર મહાદેવના નાદ સાથે આખું શહેર શિવમય બન્યું હતું. ઠેર ઠેર સવારીનું પુષ્પ વર્ષા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અગ્રણીઓની ઉપસ્થિતિ અને મહાપ્રસાદ. આ ધાર્મિક મહોત્સવમાં જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, દૂધધારા ડેરીના સદસ્ય ચંદ્રકાંતભાઈ પટેલ, અગ્રણી પ્રતાપભાઈ સોની, વિરેનભાઈ શાહ, અશોકભાઈ પરમાર, નગરપાલિકાના સદસ્યો તેમજ કાછિયા પટેલ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને અબાલ વૃદ્ધ સૌ કોઈ આ શોભાયાત્રામાં જોડાયા હતા. કાર્યક્રમના અંતે તમામ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શિવશક્તિ ફાઉન્ડેશનના ભગીરથ પ્રયાસને કારણે જંબુસરમાં શિવરાત્રીની ઉજવણી એક મહોત્સવ બની ગઈ હતી.